એમાં હોઈ શકે જ નહીં. એ રીતે ઓલા લકડી આવે છે ને, બિસ્કીટ ને લકડી ઓલી દસ તોલાની, તો ઓલા અમેરિકન પર સોનું આવે છે ને લકડીના રૂપમાં, બિસ્કીટ ને લકડી, હમ હા, એને કોઈ તપ ચકાસણી કરે છે? ગેરંટી. હવે હું ચકાસવાનું? એ મારે ગેરંટી, મારે શું ચકાસવાનું? શાસ્ત્રીમાં જ કહીએ, યોગી આપા કહીએ, હું માથાકૂટ કરે છે? બુદ્ધિનો ડોળ. હવે માની તો સીધો રસ્તો કટ થઈ જાય, શોર્ટકટ, અને ના માનો તો ગૂંચવાડો, ગૂંચાયા કરો તમે. આ સીધે સીધું કામ છે. દ્રઢ અંતરમાં આ થવું જોઈએ. પછી જે બોલે તે કરવું પડે આપણે. ડૉક્ટર બોલે કરીએ છીએ કે નહીં? ના બોલે નહીં કરવાનું. આ જીવના ડૉક્ટર છે, ઓલા શરીરના છે, મનના ડૉક્ટર છે. એટલે આપણે આ બધું મારે કે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન એટલે એક તો અતિ નિર્દોષ છે, દિવ્ય છે, માયાનું લેશ નથી અંદર. આ રીતે જો આપણને જ્ઞાન થાય અને ભગવાન મહાત્મા સ્વામીની વાતમાં કે ગાયકવાડનો દીકરો મૂળા સારું રડે કેમ? હવે તમે એને પૂછો કે તારો બાપ કોણ, તો ગાયકવાડને જ બતાવશે, બીજા કોઈ નહીં બતાવે. પણ તો મહિમા નથી કે તારો બાપ તો આખી દુનિયાના મૂળા ખરીદી શકે એમ છે. હા, એને જ્ઞાન નથી. બાપ તો એ જ્ઞાન, એટલે આપણને એટલું તો જ્ઞાન થઈ ગયું છે. આપણા મા બાપ કોણ તો અહીંયા જ બતાવવાના આપણે. હવે બીજે ક્યાંય મન ચોંટણ એ વાત તો નક્કી છે. પણ એ ગુરુ કેવા છે એ કાચું રહે છે. હા, એમની સામર્થ્ય ખબર નથી આપણને. એ સામર્થ્ય ખબર તો નિર્ભય થઈ જાય. સ્વામીની વાતમાં લખ્યું ને કે નિશ્ચયનું બળ કેવું છે. બે હજાર બખ્તરિયા હોય, સિક્યોરિટી ગાર્ડ બે હજાર, એની વચ્ચે તમે ચાલતા મરવાની બીક રહે ખરી? પછી સ્વામી કે સો કરોડ મણ દાણા હોય, પછી સાત દુકાળ પડે તો મરવાની બીક રહે ખરી? અરે પોતાને ક્યાં આખા ગામના ગામના પૂરું પાડે સાત દુકાળમાં. એટલે આટલો નિર્ભય થઈ રહે કે આ કોણ છે? આ આ નોય મનુષ્ય દેખાય છે, બીવે છે, હા બીવે છે, પણ તો એ બીકણ નથી. એ આખા અનંત બ્રહ્માંડ મહારાજ છે ને કચ્છમાં હતા. ઓલા જગજીવન રામ બધા દીવાન હતો ને ત્યાં મહારાજ દ્વેષી. ત્યારે પછી એને ખબર પડી, ત્યારે મહારાજ ઉતાર્યા હતા અહીંયા આપણે. તો જો ઓલા દીવાન મહારાજને પકડવા આવવાનો હતો, તો મહારાજે કહ્યું કે મને સંતાડી દો. ઓલા આપણે જે ઓલા મલ હતા ને ગંગારામ, ગંગારામ મલ, મારે કે મને સંતાડી દો, આ ઓલું પકડવા આવે છે. તો મારે સંતાડી દે ના, આપણે સુંદરી સુથાર એમ ના કરે કે ઓલા આવે છે ને, તો મારે સંતાડી દા. ઓલો આવ્યો, કઈ swaminarayan છે કે ના નથી ગઈ. મહારાજ આયા, આ રહ્યો. ઓલો શું દશા થાય. તો એટલે કે એમ તમે રાધા અને લક્ષ્મીના પતિ છો? કે હા, કે સો વાર એમ. પછી એમ કંઈક બતાવું છું. પછી ગયા અને પછી ફૌજ મોકલી કે પકડી લાવ. તે વખતે આ લોકો ગભરી ગયા કે શું થશે આ બધું. તો મહારાજે સામે એમણે એટલું મોટું લશ્કર દેખાડ્યું ને એટલે ભાગી ગયા બધા. તો આ ભગવાન બીવે ને ભાગે ને બધું કરે અને તે બીકણ નથી કાંઈ, તો ભગવાન જ છે, મનુષ્ય હિત કરે. એટલે આવી રીતે જે કરવાનું છે આપણે, સ્વામી બાપામાં ભગવાન અખંડ બિરાજમાન છે. એટલે એવું બધું મનુષ્ય હિત કરે, પણ એમના એ કઈ દોષ નથી એ બધું. આ રીતે જો આપણે પાકું થાય, અત્યારે બોલીએ અને આપણને બાપા હાર તોરા કરે ને બોલાવે ને નિશ્ચય રહે, પણ જ્યાં ઝાપટે ને ગુસ્સે થાય ને કંઈ કરે ને તો તકલીફ પડી જાય. બીજા ઉપર ગુસ્સો કરે ને તો આપણે સમજાવવા જોઈએ, ભગવાન બાપા દીવભાવ રાખવો, આમ કરવું, પણ પોતા ગુસ્સો થાય ને બધું ઉડી જાય જ્ઞાન. આવું છે બધું. પણ કરવાનું આ છે, થઈ રહ્યું છે બધું, આપણે ચાલુ છે પ્રોસેસ, પણ આટલું આપણી સાધના જ આ છે. આમાં અખંડ દીવભાવ, આપણે દીવભાવ રહે અખંડ નથી રહેતું, આવન જાવન રહે અખંડ ચોવીસ કલાક. તો સાંભળ્યા જ કરે, ગમે ત્યાં બાપા યાદ આયા જ કરે, તો અખંડ દીવભાવ.
એટલે આ બધું એટલે મોક્ષનું અસાધારણ કારણ છે. અહીંયા આવવા જવાનું રહેતું જ નથી. આવું જો સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું ને, અહીંયા જ અક્ષરધામ. દેહ મૂકી એને પામવા દેહ છતાં જ મળ્યા અહીં. લો, આવો આપણા સંતો હરિભક્ત રીતે જ્ઞાન પામ્યા છે. એટલે આપણે પણ આ વાત કરી. એટલે ટૂંકમાં એ તો ભગવાન છે જ, આપણા મનમાં ઠસી જવું જોઈએ કે મને મળ્યા નિશ્ચય ભગવાન છે. હા, એકદમ સરળ અંદર બરાબર આમ પાતાળે પાય હલે જ નહીં. ગમે એવો કોઈ પ્રસંગ પડે, ગમે એમ મુશ્કેલી આવે, કુસંગીનો જોગ થાય, ગમે એમ થાય, મનમાં જરાય શંકા ના આવે. ત્યારે છાપા બધું કેટલું બધું આવે છે બધું, હવે કાંઈ નહીં, એ બે છાપા લેવા દેવા નથી બાપાને. તો અક્ષરધામના પુરુષે શું આ બધું એ બધું અહીં કાંઈ ખૂબ લગ લગાડો છો તમે, એ બધું કાંઈ આઉટ રાઈટ એમાં હવે આવી રીતે દ્રઢતા થાય ને તો મોક્ષ અસાધારણ કારણે છે. અત્યારે ગાડું જોડીને લંડન ક્યારે પહોંચો? ગાડું જોડીને લંડન. હવે આ વરસાદ બધું હતું, આટલું આટલું ભરાઈ ગયું, હું ગાડું શું કરે? અને પ્લેનમાં આમ નાખે ઓલી બાજુ, ગમેલા વાદળા ગમેલું વરસાદ બધું હોય ને બધું ડેમ ભરી ગયું આખું અમદાવાદ ડૂબી ગયું તો શું, પ્લેન આમ ઉડીને જતું રહે. દસ કલાકમાં તો લંડન. આમ અસાધારણ કારણ શું મોક્ષનું? એ બધા કારણ છે, બધા ઉપાય છે, પણ એ ગાડું જોઈને લંડન ગયા જેવા. પણ આ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય ને અને મહિમા સમજાય એ અસાધારણ કારણ. એરોપ્લેન સીધા તમારે.